નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું Gujarati Pathshala માં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ વિષય વિજ્ઞાન એની અંદર વાર્ષિક પરીક્ષા માટે અગત્યના પ્રશ્નોના સોલ્યુશનની સિરીઝ આપણે ચાલુ કરેલી છે. એમાં આજે આપણે પ્રકરણ બે આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે એ ચેપ્ટરના આપણે બે ગુણ અને ત્રણ ગુણના પ્રશ્નો જે છે કે જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, પરીક્ષામાં પૂછાઈ શકે એવા, આજે આપણે એનું વિગતવાર સોલ્યુશન જોવાના છીએ. પહેલો પ્રશ્ન, નીચે દર્શાવેલ દરેકને સમાંગ કે વિષમાંગ મિશ્રણમાં વર્ગીકૃત કરો. સોડા વોટર, જમીન, હવા, લાકડું. તો અહીંયા આપણે આનું વર્ગીકરણ કરવાનું છે. સૌપ્રથમ સમાંગ મિશ્રણ સોડા વોટર અને હવા, ત્યારબાદ વિષમાંગ મિશ્રણ જમીન અને લાકડું. બીજો પ્રશ્ન છે કે નીચેના ફેરફારોને ભૌતિક અથવા રાસાયણિક ફેરફારોમાં વર્ગીકૃત કરો. ચાર ફેરફાર આપણને આપ્યા છે. ત્રિજોરીને કાટ લાગવો, પાણીને ઉકાળીને વરાળ બનાવવી, કાગળ અને લાકડાનું સડવું, તવીમાં માખણ પીગળવું. તો અહીંયા સૌપ્રથમ ભૌતિક ફેરફાર, તો પાણીને ઉકાળીને વરાળ બનાવવી અને તવીમાં માખણ પીગળવું. રાસાયણિક ફેરફાર, તિજોરીને કાટ લાગવો અને કાગળ અને લાકડાનું સળગવું. બરાબર? તો અહીંયા જે છે એ આ રાસાયણિક ફેરફાર અને ભૌતિક ફેરફારમાં વર્ગીકૃત આપણે કર્યા. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન કે ટિન્ડલ અસર એટલે શું? તમારી આસપાસ જોવા મળતી ટિન્ડલ અસરને ઉદાહરણ સાથે સ્પષ્ટ કરો. તો કે કલીલ કણોનું કદ નાનું હોવાથી એક નેનોમીટર કરતા પણ તેને આપણે નરી આંખે જોઈ શકતા નથી. કલીલ દ્રાવણમાંથી જ્યારે પ્રકાશનું કિરણપુંજ પસાર કરવામાં આવે ત્યારે કલીલ કણો વડે પ્રકાશના કિરણપુંજનું પ્રકીર્ણન થાય. આથી પ્રકાશ કિરણપુંજનો માર્ગ પ્રજ્વલિત બને. આ અસરને ટિન્ડલ અસર કહે છે. આ અસર ટિન્ડલ નામના વૈજ્ઞાનિકે શોધી હોવાથી તેને ટિન્ડલ અસર કહેવામાં આવે છે. એનું આપણે ઉદાહરણ જોઈએ તો કે બંધ ઓરડાની છતમાં રહેલા નાના છિદ્રમાંથી જ્યારે પ્રકાશનું કિરણ ઓરડામાં પ્રવેશે છે ત્યારે તે પ્રજ્વલિત થાય છે, કારણ કે ઓરડામાં રહેલા રજકણો દ્વારા પ્રકાશનો કિરણપુંજનું પ્રકીર્ણન થાય છે. વાતાવરણમાં રહેલા રજકણો વડે સૂર્યપ્રકાશનું પ્રકીર્ણન થવાથી સૂર્યાસ્ત અને સૂર્યોદય સમયે સૂર્ય રાતા રંગનો દેખાય.
ગાઢ જંગલોમાં છાયામાંથી જ્યારે સૂર્યપ્રકાશના કિરણો પસાર થાય ત્યારે તમે ટિન્ડલ અસર જોઈ શકો છો. જંગલમાંના ધુમ્મસ કે ઝાકળના પાણીના અતિ સૂક્ષ્મ કણો પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે છે. વાહનોની આગળની હેડલાઇટ જ્યારે ચાલુ હોય ત્યારે ચોમાસા દરમિયાન આવી જ ઘટનાઓથી તેજ લીસોટો દેખાય છે. તો અહીંયા જે છે આ ટિન્ડલ અસરના ઉદાહરણ પણ આપણે જોયા. ત્યારબાદ ચોથો પ્રશ્ન, મિશ્ર ધાતુ એટલે શું? ઉદાહરણ આપી સમજાવો. તો બે કે તેથી વધુ ઉપયોગી ગુણધર્મોના સુમેળવાળી ધાતુઓ અથવા એક ધાતુ અને એક અધાતુના ઘન મિશ્રણને મિશ્ર ધાતુ કહે છે. મિશ્ર ધાતુ એ એક પ્રકારનું સમાંગ મિશ્રણ છે, કારણ કે તે ઘટક તત્વોના ગુણધર્મો દર્શાવે છે અને તે અલગ અલગ સંઘટન ધરાવી શકે છે. મિશ્ર ધાતુમાંના મૂળભૂત ઘટકોને કોઈ પણ ભૌતિક પદ્ધતિઓ દ્વારા અલગ કરી શકાતા નથી. હવે એના આપણે ઉદાહરણ જોઈએ તો કે પિત્તળ છે એ જસત અને તાંબાનું મિશ્રણ છે. નિક્રોમ છે એ નિકલ અને ક્રોમિયમનું મિશ્રણ છે. કાસુ છે એ કોપર અને ટીનનું મિશ્રણ છે. અને અહીંયા જે છે એ તમને એની ટકાવારી પણ બાજુમાં આપેલી છે. પાંચમો પ્રશ્ન, અર્ધધાતુ તત્વો એટલે શું? ઉદાહરણ આપો. તો કે અમુક તત્વો ધાતુ અને અધાતુ તત્વોની વચ્ચેના ગુણધર્મો ધરાવે છે તેવા તત્વોને અર્ધધાતુ તત્વો કહે છે. ઉદાહરણ બોરોન, સિલિકોન અને જર્મેનિયમ. છઠ્ઠો પ્રશ્ન, દ્રવ્યનો ભૌતિક ફેરફાર એટલે શું? ત્રણ ઉદાહરણ આપો. તો કે ભૌતિક ફેરફારમાં તો કે જે ફેરફાર દરમિયાન માત્ર પદાર્થની ભૌતિક અવસ્થા બદલાતી હોય તે ફેરફારને ભૌતિક ફેરફાર કહેવાય. આ ફેરફારમાં પદાર્થના ભૌતિક જે ગુણધર્મો છે એની અંદર ફેરફાર થાય. ઉદાહરણ આપણે ઝાડનું કાપવું, તવીમાં માખણ પીગળવું, પાણીને ઉકાળીને વરાળ બનાવવી. સાતમો પ્રશ્ન, ટિંચર આયોડિન એટલે શું? તેનો ઉપયોગ જણાવો. આયોડિનના આલ્કોહોલમાં બનાવેલા દ્રાવણને ટિંચર આયોડિન કહે છે. તે એન્ટિસેપ્ટિક તરીકે ઉપયોગી છે, એટલે કે જીવાણુનાશી તરીકે ઉપયોગી છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, નીચેના ને તત્વ સંયોજન અને મિશ્રણમાં વર્ગીકૃત કરો. તો અહીંયા આપણને રુધિર, સિલ્વર, કોલસો, મિથેન, સાબુ અને સોડિયમ. તો સૌપ્રથમ સિલ્વર અને સોડિયમ છે એ તત્વ છે, સાબુ અને મિથેન એ સંયોજન છે અને કોલસો અને રુધિર એ મિશ્રણ છે. નવમો પ્રશ્ન, તફાવત આપવાનો છે મિશ્રણ અને સંયોજન. તો બે અથવા વધારે તત્વો કે સંયોજનો કોઈ પણ પ્રમાણમાં ભેગા કરવાથી મળતા પદાર્થને મિશ્રણ કહેવાય.
જ્યારે બે અથવા વધારે તત્વો કે પદાર્થો રાસાયણિક રીતે જોડાઈને બનેલા પદાર્થને સંયોજન કહેવાય. મિશ્રણ તેમાંના ઘટક પદાર્થોનો ગુણધર્મ જાળવી રાખે, જ્યારે સંયોજનમાં બનતો નવો પદાર્થ મૂળ ઘટક પદાર્થોના ગુણધર્મને બદલી નવા જ ગુણધર્મો દર્શાવે છે. ત્રીજું, તેમાં ઘટક તત્વોના પ્રમાણ અને બંધારણ નિશ્ચિત હોતા નથી. કેમાં? મિશ્રણમાં. જ્યારે સંયોજનમાં તત્વોના પ્રમાણ બંધારણ હંમેશા નિશ્ચિત હોય. મિશ્રણ ઘટક તત્વોને ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાય. સંયોજનમાં જે ઘટક તત્વો છે એ રાસાયણિક કે વિદ્યુત રાસાયણિક પ્રક્રિયાથી અલગ કરી શકાય. જ્યારે મિશ્રણનું નિર્માણ થાય ત્યારે ઉર્જાની આપલે થતી નથી, જ્યારે સંયોજનના નિર્માણમાં ઉર્જાની આપલે થાય છે. દસમો પ્રશ્ન, મિશ્રણનું વર્ગીકરણ શાના આધારે કરવામાં આવે તેના પ્રકાર જણાવો. તો મિશ્રણમાં રહેલા ઘટક કણોના સ્વભાવના આધારે મિશ્રણનું વર્ગીકરણ કરવામાં આવે છે. મિશ્રણના બે પ્રકાર છે, સમાંગ મિશ્રણ અને વિષમાંગ મિશ્રણ. અગિયારમો પ્રશ્ન, જેલ અને સોલના બે બે ઉદાહરણ આપો. તો જેલમાં જેલી અને માખણ અને સોલમાં મિલ્ક ઓફ મેગ્નેશિયા અને કાદવ. બારમો પ્રશ્ન, અલગીકરણ એટલે શું, તેનું મહત્વ જણાવો. તો મોટા ભાગના કુદરતી પદાર્થો સામાન્ય રીતે રાસાયણિક દ્રષ્ટિએ અશુદ્ધ હોય. મિશ્રણમાંના ઘટકોને અલગ કરવાની જે પદ્ધતિ છે એને અલગીકરણ કહે છે. અલગીકરણ માટે જુદી જુદી પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. મહત્વ, અલગીકરણ દ્વારા મિશ્રણના ઘટકોને અલગ કરી તે ઘટકોના અભ્યાસ અને ઉપયોગ શક્ય બનાવે છે. તેરમો પ્રશ્ન, નિલંબન અથવા નિલંબિત દ્રાવણ, આના વિશે ટૂંક નોંધ લખવાની છે બે ગુણની. તો કે જે દ્રાવણમાં ઘન દ્રાવ્યના કણો પ્રવાહી દ્રાવકમાં વિખરણ પામેલા હોય તેને નિલંબન અથવા નિલંબિત દ્રાવણ કહે છે. નિલંબિત દ્રાવણ એક વિષમાંગ મિશ્રણ છે. નિલંબિત દ્રાવણમાંના કણો નરી આંખે જોઈ શકાય છે. દાખલા તરીકે અલ્પદ્રાવ્ય બેરિયમ સલ્ફેટનું પાણીમાં દ્રાવણ બનાવવામાં આવે ત્યારે બેરિયમ સલ્ફેટના કણો પાણીમાં વિક્ષેપિત થઈને અપારદર્શક માધ્યમ બનાવે. બેરિયમ સલ્ફેટના નાના કદના કણો પાણીમાં અદ્રાવ્ય સ્વરૂપે તરતા દેખાય છે, એટલે કે દ્રાવણમાં નિલંબિત રહે છે અને તે નરી આંખે જોઈ શકાય છે. ચૂનાના પથ્થરનું પાણીમાં દ્રાવણ અને સ્ટાર્ચનું પાણીમાં દ્રાવણ પણ નિલંબિત દ્રાવણનું ઉદાહરણ છે.
ચૌદમો પ્રશ્ન, હવે અહીંયા ત્રણ ગુણનો પ્રશ્ન છે કે દ્રાવણ, દ્રાવક અને દ્રાવ્ય ઉદાહરણ આપી સમજાવો. પેલા દ્રાવણ, બે કે તેથી વધુ પદાર્થોના સમાંગ એકરૂપ મિશ્રણને દ્રાવણ કહે છે. દ્રાવક, દ્રાવણનો જે ઘટક કણ બીજા ઘટક કણોને પોતાનામાં ઓગાળે તેને દ્રાવક કહેવાય, અથવા દ્રાવણમાં જે ઘટક કણ પ્રમાણ વધારે માત્રામાં હોય તેને દ્રાવક કહેવાય. દ્રાવ્ય, તો કે દ્રાવણનો જે ઘટક કણ દ્રાવકમાં ઓગળે છે તેને દ્રાવ્ય કહેવાય, અથવા દ્રાવણમાં જે ઘટક કણની માત્રા ઓછી હોય એને દ્રાવ્ય કહેવાય. ટૂંકમાં દ્રાવણ છે એ દ્રાવ્ય વત્તા દ્રાવક. હવે આપણે ઉદાહરણ જોઈએ તો કે દસ ગ્રામ ખાંડને સો ગ્રામ પાણીમાં ઓગાળીને ખાંડનું દ્રાવણ બનાવીએ તો ખાંડને દ્રાવ્ય એટલે કે ઓછો જથ્થો, પાણીને દ્રાવક કારણ કે વધુ જથ્થો, અને ઓગળેલી ખાંડના ગળ્યું જે પ્રવાહી બને એને દ્રાવણ કહેવાય. દ્રાવણના કણોમાં સમાંગતા જોવા મળે છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, દ્રાવણના ગુણધર્મો જણાવો. તો પહેલું, દ્રાવણ સમાંગ મિશ્રણ છે. દ્રાવણના કણોનો વ્યાસ એક નેનોમીટર એટલે કે દસની માઇનસ નવ ઘાત મીટર કરતા પણ ઓછો હોય એટલે નરી આંખે જોઈ શકાતા નથી. દ્રાવણના કણો અતિ સૂક્ષ્મ હોવાથી તેઓ દ્રાવણમાંથી પસાર થતા પ્રકાશના કિરણોનું વિખેરણ કરી શકતા નથી. આથી દ્રાવણો ટિન્ડલ અસર ધરાવતા નથી, અર્થાત દ્રાવણમાં પ્રકાશના કિરણોનો પથ જોવા મળતો નથી. ચાર, ગાળણ જેવી ભૌતિક પદ્ધતિઓ દ્વારા દ્રાવ્યના કણો દ્રાવણ રૂપી મિશ્રણમાંથી અલગ પાડી શકાતા નથી. પાંચ, દ્રાવણને ખલેલ પાડ્યા સિવાય મૂકી રાખવાથી દ્રાવ્યના કણો નીચે બેસી જતા નથી, એટલે કે દ્રાવણ સ્થાયી છે. સોળમો પ્રશ્ન, કલીલ દ્રાવણના ગુણધર્મો લખો. પહેલું, કલીલ દ્રાવણ વિષમાંગ મિશ્રણ છે, જો કે દેખાવમાં સમાંગ મિશ્રણ લાગે છે. દ્રાવ્યના કણો એટલે કે વિક્ષેપિત કલા દ્રાવક વિક્ષેપણ માધ્યમમાં વિક્ષેપિત અવસ્થામાં રહેલા હોય છે, જેને કલીલ કહે છે. ત્રીજું, કલીલ કણો દ્રાવણમાં બંધ જ બધે જ પ્રસરેલા હોય છે. તેમાંના દ્રાવ્ય ઘટકને ગાળણ જેવી ભૌતિક પદ્ધતિથી અલગ કરી શકાતો નથી, પરંતુ અલ્ટ્રાસેન્ટ્રીફ્યુઝ જેવા સાધનથી અલગ કરી શકાય છે. તેમાંના દ્રાવ્ય ઘટક કણોના સાચા દ્રાવણના દ્રાવ્ય ઘટક કરતા મોટા, પરંતુ અદ્રાવ્ય ઘટકના કણો કરતા નાના હોય છે. તેઓ પ્રકાશના કિરણોનું પ્રકીર્ણન કરે, જેને ટિન્ડલ અસર કહેવાય. આવી જ ટિન્ડલ અસર બંધ રૂમના ઝીણા છિદ્રમાંથી બહાર આવતા પ્રકાશમાં જોઈ શકાય છે, જેમાં રૂમના વાયુમય વિક્ષેપિત માધ્યમ એટલે કે હવામાં ધૂળના રજકણો જેવી વિક્ષેપિત કલા હોય છે. આમ તે વાયુમય એટલે કે એરોસોલ કલીલ છે. કલીલ દ્રાવણને ખલેલ પહોંચાડ્યા વગર રાખી મૂકવામાં આવે તો નીચે બેસી જતા નથી, આથી તે સ્થાયી છે. સત્તરમો પ્રશ્ન, આપણને કલીલના પ્રકાર અને ઉદાહરણ આપેલા છે. આપણે વિક્ષેપિત કલા અને વિક્ષેપિત માધ્યમ આપણે જણાવવાનું છે. તો સૌ પ્રથમ કલીલનો પ્રકાર એરોસોલ, એનું ઉદાહરણ ધુમાડો. તો ધુમાડામાં વિક્ષેપિત કલા ઘન હોય અને માધ્યમ છે એ વાયુ હોય. બીજો પ્રકાર ફીણ, એનું ઉદાહરણ શેવિંગ ક્રીમ. તો એમાં વિક્ષેપિત કલા વાયુ અને વિક્ષેપિત માધ્યમ પ્રવાહી. ત્રીજો પ્રકાર ઇમલ્સન, ઉદાહરણ એનું દૂધ. દૂધમાં વિક્ષેપિત કલા છે એ પ્રવાહી અને માધ્યમ પણ પ્રવાહી. ચોથો પ્રકાર સોલ, એનું ઉદાહરણ કાદવ. કાદવમાં કલા ઘન અને માધ્યમ પ્રવાહી. ત્યારબાદ ઘન સોલ, એનું ઉદાહરણ વાદળી. વાદળીમાં વિક્ષેપિત કલા વાયુ અને વિક્ષેપિત માધ્યમ ઘન હોય છે. ત્યારબાદ જેલ, ઉદાહરણ માખણ. માખણમાં વિક્ષેપિત કલા પ્રવાહી અને માધ્યમ છે એ ઘન માધ્યમ હોય છે. તો અહીંયા કલીલના પ્રકાર એના ઉદાહરણ. અઢારમો પ્રશ્ન કે ચા બનાવવા માટે તમે કયા કયા પગલાં લેશો? દ્રાવણ, દ્રાવક, દ્રાવ્યનું ઓગળવું, સુદ્રાવ્ય, અદ્રાવ્ય, ગાળણ અને અવશેષ જેવા શબ્દનો ઉપયોગ કરીને આપણે પગલાં લખવાના છે. તો સૌ પ્રથમ પહેલું કે એક પાત્રમાં દ્રાવક તરીકે પાણી લઈ તેને ગરમ કરો. બીજું, ખાંડને દ્રાવ્ય તરીકે લઈ પાણીમાં ઉમેરો અને ખાંડ સંપૂર્ણ ઓગળે નહીં ત્યાં સુધી તેને ગરમ કરો. આથી ખાંડ અને પાણીનું દ્રાવણ તૈયાર થશે. ખાંડ સંપૂર્ણપણે પાણીમાં ઓગળી જાય છે. આશરે અડધી ચમચી જેટલી ચાની ભૂકી ઉમેરો, જે પાણીના દ્રાવણમાં અદ્રાવ્ય છે. ત્યારબાદ પાત્રમાંના દ્રાવણને ઉકાળો, તેમાં દૂધ ઉમેરી ફરી ગરમ કરો. અહીં દૂધ એ દ્રાવણમાં સુદ્રાવ્ય છે. ગળણી વડે દ્રાવણને ગાળો. ગળણીમાં અદ્રાવ્ય અવક્ષેપ રહે છે, જ્યારે કપમાં ગાળણ ચા તૈયાર થશે. તો આવા શબ્દોની મદદથી ચા બનાવવાના પગલાં લખવાના હતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા બે ગુણ અને ત્રણ ગુણના ચેપ્ટર નંબર બે ના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન જે છે અહીંયા પૂર્ણ થાય છે. આગળના વિડીયોમાં આપણે બીજા ચેપ્ટરના સોલ્યુશન સાથે મળીશું. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ. જો વિદ્યાર્થી મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોની લિંક આપના બીજા મિત્રોને શેર કરો. Thank you for watching.